ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં આવેલી સાબર ડેરીની બહાર ગઈકાલે પશુપાલકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. ક્યાંક ડેરીનો ગેટ તોડી પાડવામાં આવ્યો હતો, પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને તે બાદ ટીયર ગેસ પણ છોડવામાં આવ્યો હતો. અને અત્યારે હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે આ ઘટના જે બની હતી એની અંદર એક પશુપાલકનું મોત પણ થઈ ગયું છે. જો કે આ જ દરેક વાતને લઈને હવે કોંગ્રેસના Shaktisinh Gohil મેદાને આવ્યા છે. તેમણે ઘણા બધા સવાલો તંત્ર ઉપર પણ ઊભા કર્યા છે. શું છે સમગ્ર વિષય, તેમને પોતાના સોશિયલ મીડિયામાં શું લખ્યું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Sabar ડેરીની બહાર ગઈકાલે પશુપાલકો દ્વારા જે ભાવનો ફેરફાર કરવામાં આવ્યો છે એ જ વાતને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક આ ઉગ્ર વિરોધ છે એને જ લઈને એક પશુપાલકનું મોત થઈ ગયું છે. જો વિગતે ચર્ચા કરીએ કે Shaktisinh Gohil પોતાના સોશિયલ મીડિયામાં શું લખ્યું છે, તો ખાસ કરીને અહીં લખવામાં પણ આવ્યું છે કે પશુપાલકો સાથે પોતાનો હક મેળવવા sabar dairy ખાતે ગયેલ ઈડર તાલુકાના જ્યાં ગામના અશોકભાઈ ચૌધરી છે તે શહીદ થયા છે તેવા દુઃખદ સમાચાર મળ્યા છે. પ્રભુ તેમની આત્માને શાંતિ આપે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરવામાં આવી છે. ખાસ કરીને જો આગળની વાત કરવામાં આવે તો અહીં લખવામાં આવ્યું છે, પશુપાલકોની એવી ફરિયાદ હતી કે એમને ડેરી દ્વારા ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ફેટનો ભાવ ઓછા દરે 960 પ્રતિ કિલો જાહેર કરવામાં આવ્યો. ગયા વર્ષ કરતાં પણ ઓછા પૈસા ચૂકવવામાં આવ્યા છે. sabar dairy દ્વારા પશુપાલકોને ભાવફેર ઓછો ચૂકવવામાં આવતા મામલો બગડ્યો છે. sabar dairy ખાતે પશુપાલકો ભાવ ફેર ઓછો ચૂકવવાનો વિરોધ કરવા એકઠા થયા હતા. આ દરમિયાન પશુપાલકોને તેમની માંગણીઓ રજૂ કરવા માટે ડેરીના કમ્પાઉન્ડમાં જતા અટકાવ્યા હતા, જેને પગલે પોલીસ અને પશુપાલકો વચ્ચે માથાકૂટ વધી ગઈ હતી ને ખરેખર તંત્રના લોકોએ સામૂહિક ભાવના વ્યક્ત કરનાર સમૂહ સાથે સંયમ રાખી સંવાદ કરવો જોઈતો હતો. બળપૂર્વક પ્રયોગ કરીને તે લોકોને દબાવી દેવાની અને સરકારી તંત્રની નીતિને લોકશાહીમાં યોગ્ય નથી તેવી વાત અહીં કરવામાં આવી છે. ખાસ કરીને બીજેપીની સરકાર છે અને ડેરીમાં વહીવટ કરતા 16 પૈકી 15 વ્યક્તિ પણ એ જ વિચારધારાના છે, ત્યારે પશુપાલકોની વાત સાંભળી તેઓને ડેરીની અંદર બોલાવી સંવાદ કર્યો હોત તો એક વ્યક્તિએ જીવ ના ગુમાવ્યો હોત અને વાતાવરણ ના ખરાબ થયું હોત. સરકારે તાત્કાલિક ધોરણે નિયામક મંડળ સાથે વાતચીત કરીને પશુપાલકોની ન્યાયિક માંગણી સંતોષવાનો પ્રયત્નો કરવા જોઈએ. મૃતક પરિવારને પૂરતી સહાય આપવી જોઈએ. બળ ઉપયોગ કરનાર અને મૃતક અશોકભાઈ ચૌધરીના મૃત્યુ માટે જવાબદાર વ્યક્તિ સામે કડક પગલાં ભરવા જોઈએ તેવી વાત અહીં Shaktisinh Gohil દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને મેં જે પ્રમાણે આગળ વાત કરી એ પ્રમાણે કે ક્યાંક તંત્રના ઉપર સીધા સવાલો તેમના દ્વારા ઊભા કરવામાં આવ્યા છે અને ખાસ કરીને અહીં લખ્યું છે કે જે તંત્રના લોકો છે એ લોકોએ સામૂહિક ભાવના વ્યક્ત કરનાર સમૂહ સાથે સંયમ રાખીને સંવાદ કરવાની જરૂર હતી. જે પ્રમાણે જે કાલે ઉગ્ર આંદોલન થયું હતું તો કદાચ બે ચાર વ્યક્તિઓને અંદર બોલાવીને તેમની સાથે વાતચીત કરવામાં આવી હોત ને કહેવામાં આવ્યું હોત કે અમે આ વાતનું ધ્યાન રાખીશું, જે ભાવ જોઈએ છે એ ભાવને લઈને વિચાર કરીશું, કોઈક નવા નિર્ણય કરવામાં આવશે. પરંતુ ક્યાંક ડેરીનો ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો એટલે પશુપાલકો છે એ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એ લોકો ગેટ ઉપર ચડી ગયા હતા અને ખાસ કરીને ગેટને પણ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગેટ છે તે મોટા ભાગનો તૂટી પણ ગયો હતો ને એ બાદ પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને જે દ્રશ્યો સર્જાયા હતા, ક્યાંક પથ્થરમારો કરવામાં આવ્યો હતો. એ જ દરેક વાતને લઈને પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે જે તંત્રના લોકો છે એ લોકોએ ક્યાંક એક સંવાદ રાખીને, એક સંયમ રાખીને જો લોકોની સાથે વાતચીત કરી હોત તો કદાચ આજે જે વ્યક્તિ છે એને જીવ ન ગુમાવવો પડ્યો હોત. એ બાદની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં લખવામાં પણ આવ્યું છે, બીજેપીની સરકાર છે અને ડેરીમાં વહીવટ કરતા 16 પૈકી 15 વ્યક્તિઓ પણ એ જ વિચારધારાના છે, ત્યારે પશુપાલકોની વાત સાંભળી અને તેઓને ડેરીની અંદર બોલાવીને સંવાદ કર્યો હોત તો કદાચ એક વ્યક્તિનો જે જીવ ગયો છે, જે વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે, કદાચ તેવું ન બનત. પરંતુ ક્યાંક જે ગઈકાલે મામલો ઉગ્ર બન્યો હતો ને એ બાદ સમગ્ર રીતે ઘટના સામે આવી હતી ને એની જ અંદર જે અહીંયા વ્યક્તિનું નામ લખવામાં આવ્યું છે અશોકભાઈ ચૌધરી, તે શહીદ થયા છે તેવી પણ વાત હવે Shaktisinh Gohil દ્વારા કરવામાં આવી છે. એટલે હવે આગામી સમયમાં જે પ્રમાણે અત્યારે હાલ વિપક્ષ મેદાને આવ્યું છે અને ક્યાંક કાર્યવાહી થવી જોઈએ, જે વ્યક્તિને કારણે આ જીવ ગયા છે લોકોની સામે હવે પગલાં ભરવામાં આવશે કે કેમ તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.